નમસ્કાર, હું છું દરજી કામિની, આપ જોઈ રહ્યા છો MG live news Mehsana. મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મહેસાણા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાતમાં પડેલ ભારેથી અતિભારે વરસાદ અને અતિવૃષ્ટિના કારણે ખેડૂતો ખરીફ પાકોનું વાવેતર કરી શક્યા નથી અને જે પાકોનું વાવેતર કરેલું હતું તે પણ ભારે વરસાદના કારણે વાવેતર બળી ગયેલ છે. આથી ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. તો ગુજરાતના ખેડૂતોને સહાયરૂપ થવા તાત્કાલિક યુદ્ધ ધોરણે સર્વે કરાવી લીધો દુષ્કાળ જાહેર કરવો અને નુકસાનનું વળતર તેમજ જમીનનું ધોવાણ થયું છે તેમજ મહેસાણા જિલ્લાના રોડ પર પડેલ ખાડા પુરાવા બાબતે મહેસાણા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ આવેદનપત્રમાં મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રભારી હેમાંશુભાઈ પટેલ, મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હસમુખભાઈ ચૌધરી, મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ પૂર્વ પ્રમુખ રણજીતભાઈ ઠાકોર, રામજીભાઈ ઠાકોર, પૂર્વ બેચરાજી ધારાસભ્ય ભરતજી ઠાકોર, મહેસાણા શહેર કોંગ્રેસ પ્રમુખ જયદીપસિંહ ડાભી અને રમેશજી ઠાકોર સહિત કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
ઉત્તર ગુજરાતની અંદર જે છેલ્લા 3-4 મહિનાથી જે વરસાદના માહોલની અંદર આ જે સરકારી તંત્ર કહેવાતું સંપૂર્ણ બેદરકાર અને ઘેરી નિંદ્રાની અંદર છે, એને જગાડવા માટે, ખેડૂતોના પાક વીમા માટે અને જે રોડ રસ્તાથી જે પ્રજાને હાલાકી પડે છે, જે હરરોજ મુસાફરી કરનારા લોકોનો સમય અને સાધનોનું પારાવાર નુકસાન જાય છે. 100 રૂપિયાના પેટ્રોલ ડીઝલની અંદર આજે 200 રૂપિયે પણ ના પહોંચી વળાય એટલી મોંઘવારીનો પણ સામનો કરવો પડે છે. એટલે આ જે સૂઈ ગયેલું તંત્ર છે એને જગાડવા માટે પ્રજાવતી કોંગ્રેસ પાર્ટીના આખા મહેસાણા જિલ્લાના તમામ આગેવાનો ભેગા થઈ અને સરકારી તંત્રને એક આવેદનપત્ર આપ્યું કે જાગો અને આ પ્રજાના કલ્યાણનું કંઈક ચિંતા કરો, એના માટે બધા આવેદનપત્ર આપ્યું.